નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નવજીવન હાઈસ્કૂલ બોડેલીમાં સંસ્કૃત સપ્તાહની ત્રિદિવસીય ઉજવણીનો પ્રારંભ. બોડેલી ખાતે આવેલી નવજીવન હાઈસ્કૂલમાં સંસ્કૃત ભાષાની સમૃદ્ધ પરંપરા અને મહત્વ જાળવી રાખવા માટે સંસ્કૃત સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. આ અંતર્ગત શાળામાં ત્રિદિવસીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આજરોજ આ કાર્યક્રમના ભાગરૂપે શાળાએ એક ભવ્ય રેલીનું આયોજન કર્યું હતું, જે નવજીવન હાઈસ્કૂલથી શરૂ થઈ અલીપુરા ખાતે આવેલા ખોડિયાર માતાના મંદિર સુધી પહોંચી અને ત્યાંથી પરત ફરી શાળાએ સમાપ્ત થઈ હતી. રેલીમાં શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષક મંડળ તેમજ ગ્રામ્ય વિસ્તારમાંના આગેવાનો અને રહેવાસીઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓએ સંસ્કૃત સૂત્રો અને પત્રકર્તાઓ દ્વારા સંસ્કૃત ભાષાનું મહત્વ અને સાંસ્કૃતિક જાગૃતિ ફેલાવી. આ કાર્યક્રમના માધ્યમથી શાળાએ સંસ્કૃત ભાષા અને ભારતીય સંસ્કૃતિ પ્રત્યે પ્રેમ અને ગૌરવનો સંદેશ ગ્રામ્ય વિસ્તારો સુધી પહોંચાડવાનો સુંદર પ્રયત્ન કર્યો છે. રિપોર્ટર વિરેન્દ્રસિંહ દેસાઈ, બોડેલી, છોટાઉદેપુર. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
આજ રોજ નર્મદેશ્વર મહાદેવ મંદિર બોડેલી ખાતે શ્રાવણની પહેલી વાર બોડેલીમાં ઐતિહાસિક વિશાળ કાવડ યાત્રા કાઢવામાં આવી, જેમાં તમામ ભક્તો કાવડની યાત્રા સાથે ઓરસંગ નદીથી જળ ભરી અને અહીંયા નર્મદેશ્વર મહાદેવ મંદિરે ભગવાન જે શિવને આ કાવડમાં લાવેલા જલથી એમનો ભવ્ય અભિષેક કરશે. આ કાવડ યાત્રા બોડેલીમાં ઇતિહાસમાં પહેલી વખત કાઢવામાં આવી છે, જે ખૂબ જ ભવ્ય રીતે સર્વસંપૂર્ણ બની છે અને તેમાં સૌ કોઈ પધારેલ ભક્તોને અમે આ મંદિર મંડળ ખૂબ જ આવકારીએ છીએ અને વારંવાર આવીને આવી યાત્રા આપણા ધર્મ જાગૃતિ માટે આપણા બોડેલી ગામમાં થતી રહે એવી અમે અંતઃકરણપૂર્વક ભાવના રાખીએ છીએ. અને આ તમામ તમે પબ્લિક જોઈ શકો છો, વિશાળ બમ બમ ભોલેના નારા સાથે ગુંજી ઉઠ્યું સમગ્ર બોડેલી ગામ આજે શિવમય બન્યું છે.